આ પ્રસંગે એક ખાસ ગાડી શાળાઓમાં પ્રદર્શન માટે રાખવામાં આવશે જેમાં એલઈડી સ્ક્રીન મારફતે હેલ્મેટ વિશે જનજાગૃતિ લાવવામાં આવશે પંદર ફેબ્રુઆરી થી હેલ્મેટ ઉપયોગ અંગે સખત અમલ શરૂ કરાયો હતો જેના પરિણામે સુરતમાં માં હેડ ઇન્જરી કેસો સાહીઠ ટકા સુધી ઘટ્યા છે આ કાર્યક્રમ દ્વારા લોકોમાં પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરવાની મહત્વતા અંગે જાગૃતિ લાવવામાં આવી છે અમે આજે મારું નામ પિયુષ વરિયા ધ મેનેજિંગ ડાયરેક્ટર ઓફ સનોરા સોલાર આજે અમે સનોરા સોલાર ટીમ્સ અને પોલીસ આપણે ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ ઓફ સુરત સાથે મળીને અમે આજે એક થ્રી હેલ્મેટની ડિઝાઇન બનાવેલી છે અવારનેસ કેમ્પેન માટે અને એના આજે લોન્ચિંગ કાર્યક્રમમાં આજે અમે અવેલેબલ છીએ અમે અત્યારે જે ફર્સ્ટ ફેઝ છે એમાં અમે ડાયરેક્ટ આખું સુરત સિટી એન્ડ રૂરલ એરિયા અમે ટાર્ગેટ કરેલો છે આનો હેતુ સિમ્પલ એવો જ છે કે એવરી સુરતી સુરતના એવરી કોર્નર સુધી અમે પહોંચીએ અને ત્યાં એવો મેસેજ પહોંચાડીએ કે હેલ્મેટ તમારી તો જરૂરિયાત છે સાથે સાથે તમારી ફેમિલીની ફ્યુચર સુરક્ષા માટે હેલ્મેટ પહેરો અને તમે સુરક્ષિત રહો આપ્યા હેલ્મેટ આજનું ડિસ્ટ્રિબ્યુશન અમે ટુ ફિફ્ટી હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુટ કરશું બટ અમારું જે બિલીવ છે એ હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુટ કરવાથી સોલ્યુશન નથી અમે એક મેસેજ પહોંચાડીશું કન્ટિન્યુ ટેનિસ સેશન કન્ટિન્યુ અવેરનેસ પ્રોગ્રામ રાખીશું એવરી કોર્નર ઓફ સુરત સિટી જ્યાં અમે એના ઉપર જ વાતું કરીશું કે હેલ્મેટ જરૂરી છે હેલ્મેટ જરૂરી છે અને હેલ્મેટ જરૂરી છે પંદર ફરવરીથી સુરત શહેરમાં હેલ્મેટ ફેરવાના ચાલુ થયા છે અને બધી ખુશીની વાત છે કે લગભગ જો છન્નું સત્તાણું ટકા લોકો જો હેલ્મેટ ફેરતા થઈ ગયા છે અને અમે લોકો જોયા કે છેલ્લા એક માસના પંદર તો પંદર માર્ચ દરમિયાન અને એના પહેલે સરખા મળીને સમય જોઈએ તો લગભગ સાત ટકા જો હેડ ઇન્જરીઝના કેસીસ સિવિલ હોસ્પિટલમાં ઓછા આવ્યા છે જો એક્સિડન્ટમાં વાહન અકસ્માતમાં થતા હતા આપણે માટે બહુ ગૌરવનો વાત છે લોકોના ડેથ બી બહુ ઓછા થયા ઇન્જરી ખૂબ હેડ ઇન્જરી ઓછી થઈ અને અમારા સુરતીસ સલામત રહે આ આશે તો જો આ અમે લોકો હેલ્મેટના કાયદાની અમલવારી કરાવીએ છીએ તો અમે બધા લોકોને પહેલી વાત ખૂબ ખુશી છે જો એના સુરતીસનો તમામ આભાર માનીએ છીએ કે આ લોકો આ પ્રકારના આપણેના મદદ કરીને અમારા સુરતના લોકોને સેફ રાખે બીજા આજે એને જ અનુસંધાને અમારા શિક્ષક મિત્રો જો આખા બાર મહિના અમે લોકોને મદદ કરતા હોઈએ છીએ અમે લોકો ક્યારે પણ બાળકો પાસે જઈએ છીએ સાયબર અવેરનેસ માટે ગુડ ટચ બેડ ટચ માટે જો એ અલગ અલગ પેઇન્ટિંગના મારફતેથી અલગ અલગ ટ્રેફિકના થીમ ઉપર એના પાસે જો બાદ કરવા માટે જઈએ છીએ તો આ બધા શિક્ષક મિત્રો સતત જોઈએ અમે લોકો માટે જો એકદમ પાયા બને છે અને જો એ પૂરા માર્ગદર્શન આપે છે અને કડી બને છે પોલીસ અને બાળકોને વચ્ચે તો એક આભાર તરીકે જો આજે અઢીસો જેટલા હેલ્મેટના વિતરણ અમારા સુરત શહેરના શિક્ષક મિત્રોના વિતરણ કરવામાં આવી રહ્યા છે સોનોરા સોલર પેનલ બનાવતી કંપનીના સૌજન્ય છે આજના આ કાર્યક્રમ છે એના સાથે આજ એક હેલ્મેટના મોટા જો એક મોડલ બનાવીને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બી આવશે ખાસ કરીને સ્કૂલ કોલેજિસના પાસે અને બીજા જો એક ડિજિટલ ડિસ્પ્લે સાથેના જો એક વ્હીકલ છે આ બી

કે હમણાં જે એક મહિના પહેલા સુરત શહેર પોલીસે હેલ્મેટ પહેરવા માટેની એક જાહેરનામું બહાર પાડેલું છે તો અમે એક થ્રીડી હેલ્મેટ અને એક વ્હીકલ અમે રેડી કરેલ છે જે વ્હીકલ અમે સુરત શહેર પોલીસ ને આપેલું છે કે જે મોટી મોટી સંસ્થા યુનિવર્સિટી અને એ બધામાં આ થ્રી હેલ્મેટ ને મૂકવામાં આવશે પ્લસ સુરત શહેર પોલીસ ને જ્યાં બી મતલબ અમે જે વ્હીકલ રેડી કરેલું છે